ટાટા કેમિકલનું કાઉન્ટર અત્યારે ધ્યાનમાં આવી રહ્યું છે. ખાસો બઝિંગ છે અત્યારે ટ્રેડમાં. શરૂઆતમાં જુઓ, ચાર ટકા આસપાસની મજબૂતી આપણને ટાટા કેમિકલનું કાઉન્ટર બતાવી રહ્યું છે. કઈ રીતે ફંડામેન્ટલ્સ જોઈ રહ્યા છો?
ટાટા કેમિકલ્સની અગર હું વાત કરું તો વેલ્યુએશન વાઇઝ અગર આપણે પહેલા વાત કરશું તો ટાટા કેમિકલ્સ હમણાં ફિફ્ટી ટુ ના પી પર હમણાં ટ્રેડ કરે છે. અગર આપણે જોશું, એ બહુ ડિસેન્ટ લેવલ છે, કેમ કે સારા એવા વેલ્યુએશન પર કંપની ટ્રેડ કરે છે. કેમ કે આપણે એનું વન યરનું અગર આપણે મીડિયન જે પિયર્સનું ઇન્ડસ્ટ્રીયલ એવરેજ એ લોકોનું ચાલે છે વેલ્યુએશનનું, it is E forty four ના અરાઉન્ડ છે અને કંપનીનું હમણાં આપણને ફિફ્ટી ટુ ના અરાઉન્ડ છે. તો મતલબ કે ખાસો એવો એના અંદર વધારે નફો નથી, તો એના કારણે આપણે કહી શકીએ છીએ કે એક ડિસેન્ટ લેવલ પર કંપની વેલ્યુએશન વાઇઝ ટ્રેડ કરે છે. બાકી અગર આપણે જોશું તો company one point ten times એના બુક વેલ્યુના ઉપર ટ્રેડ કરી રહી છે અને અગર આપણે ક્વાર્ટરલી કંપની જે આપણને રેવન્યુ ગ્રોથ આપી રહી છે, અગર આપણે જોશું તો કંપની થોડા પાછલા ક્વાર્ટર્સથી એ લોકોનું બહુ સ્ટેબલ રેવન્યુ રહ્યું છે, થોડા સ્ટેગ્નન્ટ રેવન્યુ રહ્યા છે કંપનીના. અને અગર આપણે માર્જિન્સની વાત કરશું તો માર્જિન્સ એ લોકોના બહુ વોલેટાઇલ રહ્યા છે. તો અમુક ક્વાર્ટર્સમાં કંપની સારા એવા માર્જિન્સ આપણને આપ્યા છે. જેમાં અગર આપણે હમણાંની માર્જિન્સની વાત કરશું તો રિસેન્ટમાં બહુ સારો એવો માર્જિન ગ્રોથ આપણને કંપનીના તરફ મળ્યો હતો. એબિટા માર્જિનમાં ઓલમોસ્ટ આપણને સેવન્ટીન પર્સન્ટ આપણને એબિટા માર્જિન્સ કંપની આપ્યા હતા, વેરએઝ એ લોકોનું રેવન્યુ સ્ટેબલ હતું તો પણ આપણને એબિટા લેવલ પર આપણને સારા એવા માર્જિન્સ ગ્રોથ જોવામાં આવ્યા હતા કંપનીના તરફથી. નેટ પ્રોફિટેબિલિટી પણ આ વખતે આ ક્વાર્ટરની કંપનીની ઘણી સારી હતી. અગર આપણે પાછલા ક્વાર્ટર્સની નેટ પ્રોફિટ જોશું, થોડા એ ઇમ્પેક્ટેડ રહ્યા હતા. થોડા કંપનીએ પાછલા બે ક્વાર્ટર્સમાં કંપનીએ નેટ લોસ રિપોર્ટ કર્યું હતું, પણ આ ક્વાર્ટરમાં કંપનીએ સારી એવી રિકવરી આપણને આવી છે. ઓલમોસ્ટ ત્રણસો કરોડની કંપનીએ નેટ પ્રોફિટ આપણને મળી છે આ ક્વાર્ટરમાં, જે પાછલા બે ક્વાર્ટરના લોસીસ પણ કંપનીએ રિકવર કરી લીધા છે. તો ઓવરઓલ એક સારો એવો મોમેન્ટમ ક્વાર્ટરલી બેસિસ પર આપણે સારા એવા નંબર્સ આપણે જોવામાં આવી રહ્યા છે. વાયોવાય બેસિસ પર અગર હું જોઈ લઉં તો માર્જિન થોડા ઇમ્પેક્ટેડ રહ્યા છે અમુક એકાદ બે યર્સના અંદર, પણ અહીંયા પણ અગર આપણે જોશું તો રેવન્યુ અને માર્જિન થોડા ઇમ્પેક્ટેડ. મને લાગે છે કે એ લોકોનું મોસ્ટલી જે બિઝનેસ ના અંદર ઓપરેશનલ એફિશિયન્સી અને જે એક્ઝિક્યુશન કેપેબિલિટીઝ છે એના વચ્ચે થોડો એ લોકોના માર્જિન્સ અને રેવન્યુમાં ખાસો એવો ગ્રોથ કંપની નથી આપી શકી રહી. પણ રિસેન્ટ ક્વાર્ટરમાં જે આપણને એનું રિઝલ્ટ જોવામાં આવ્યું હતું એ ઘણું સારું આવ્યું છે અનુમાન કરતા અને કંપનીએ સારો એવો રિકવરી પણ આપણને જોવામાં આવી હતી. કંપની પહેલાવાળા ક્વાર્ટર્સ કરતા એ લોકો એ લોકોનું નેટ લોસ પણ રિકવર કરી કરી લીધું છે. વેલ્યુએશન વાઇઝ પણ કંપની સારા એવા લેવલ્સ પર ટ્રેડ કરી રહી છે. તો ઓવરઓલ મને લાગે છે કે કંપનીનું સારું એવું મોમેન્ટમ બની રહ્યું છે અને નેક્સ્ટ ક્વાર્ટર્સમાં પણ અગર આજ થોડુંક અગર કંપની એ લોકોનું એબિટા લેવલ પર થોડું એ લોકોનું ઇનપુટ કોસ્ટ પ્રેશર્સ અને માર્જિન કમ્પ્રેશન પર અગર ફોકસ અગર કંપની આપી રહી છે હજી અને એક્ઝિક્યુશન કેપેબિલિટીઝ પણ કંપનીએ સારું પ્લે આઉટ કરી રહી છે, જેમ આપણે આવવાળા ક્વાર્ટર્સમાં પણ જોવામાં આવ્યું હતું, તો સારા એવા મોમેન્ટમ આગળ જતા અને સારા એવા નંબર્સ પણ આપણને વેલ્યુ અનલોકિંગ કાઉન્ટરમાં જોવામાં મળી શકે છે.
હમ.